મહીસાગર જિલ્લાના લુણાવાડા શહેરમાં ટ્રાફિક જાગૃતિ માટે પોલીસે એક અનોખી પહેલ શરૂ કરી છે. જિલ્લા પોલીસ વડા સફીન હસનના માર્ગદર્શન હેઠળ ટ્રાફિક શાખાએ શહેરમાં હેલ્મેટ જાગૃતિ અભિયાન ચલાવ્યું હતું. પીએસઆઈ એસ.બી. ઝાલાના નેતૃત્વમાં ટ્રાફિક પોલીસના કર્મચારીઓએ લુણાવાડાની સ્ટેટ હાઈવે સહિતના વિસ્તારોમાં ખાસ ઝુંબેશ હાથ ધરી હતી. ખાસ વાત એ રહી કે હેલ્મેટ વગર બાઇક ચલાવતા નાગરિકોને દંડ નહીં, પણ સમજાવટ આપી જાગૃત કરવામાં આવ્યા. પોલીસના જણાવ્યા અનુસાર જિલ્લામાં થતા ગંભીર અને અનેક અકસ્માતોમાં લગભગ 70થી 75% મોત હેલ્મેટ ન પહેરવાને કારણે થાય છે. તેથી લોકોને તેમની તથા તેમના પરિવારની સુરક્ષા માટે નિયમિત હેલ્મેટ પહેરવા માટે સમજાવવામાં આવ્યા હતા. પોલીસે લોકોને ટ્રાફિક નિયમોનું મહત્વ સમજાવ્યું, જેમ કે ડ્રાઇવિંગ લાયસન્સ વગર વાહન ન ચલાવવું, નશો કરી વાહન ચલાવવું નહીં, ઓવરસ્પીડ અને રોંગ સાઈડ ડ્રાઇવિંગથી બચવું, તેમજ જાહેર માર્ગો પર અવ્યવસ્થિત રીતે વાહન ન પાર્ક કરવું. આ ઉપરાંત ટ્રાફિક નિયમોનું પાલન કરવાની પ્રતિજ્ઞા પણ વાહન ચાલકો પાસેથી લેવડાવી હતી, જેને અનુસંધાને હેલ્મેટ પહેરીને ફરતા જાગૃત નાગરિકોને ફૂલ આપી બિરદાવવામાં આવ્યા. લોકોએ પોલીસની આ આગવી પહેલની પ્રશંસા કરી હતી અને ભવિષ્યમાં ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનું વચન આપ્યું હતું.